જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 20/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 952 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.14 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 94.65% ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તેના માટે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો, આ મહિનાનું દાંતીવાડા ડેમનું રૂલ લેવલ 602 પોઈન્ટ ઉપર હતું, એટલે ત્યાં એટલું પાણી ભરાયેલું છે અને તે બીજું પાણી મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.